તમામ મિત્રો ઉભા છે એમને વિનંતી છે કે થોડા બેસી હું મારી વાતની શરૂઆત કરું એ પહેલા આજે એક પવિત્ર અને ઐતિહાસિક બનાસકાંઠાની ભૂમિ ઉપર છું અને આપ સૌ આ વિશાળ સંખ્યામાં અહીં ઉપસ્થિત છો તો મારી વાતની શરૂઆત કરું એ પહેલા મારે આપ સૌનો એટલા માટે આભાર માનવો છે કે આપે સમગ્ર ગુજરાત અને દેશને એક નવો રસ્તો બતાવ્યો છે બનાસકાંઠાની ભૂમિએ અહંકાર સામે એક પડકાર ફેંકો છે પહેલી વખત ક્યાંય રાજકારણમાં એવું જોવા મળ્યું નહીતર તો ઉમેદવાર હોય ને એની પાસે પૈસા લેવા લાઈન થાય આ પહેલી વખત એવું બન્યું કે બનાસની બેન ગેની બેન માટે પૈસા દેવા લાઈન લાગે છે પહેલી વખત એવું બન્યું કે એનો એક એક મતદાતા કહે છે કે નોટ આપીશું વોટ પણ આપીશું અને અહંકારને તોડીને રહીશું આ પ્રથા પાડવા માટે હું બનાસકાંઠાના એક એક મતદાતાને સૌનો આભાર માનીને નમન કરું ખાનદાની છે જેની પાસે આખી સોનાની નગરી હતી ને લંકેશ શસ્ત્ર શાસ્ત્ર સત્તા સંપત્તિ બધું જ હતું એના પાસે પણ એના પાસે જયારે અહંકાર આવ્યો ત્યારે અહંકાર કોઈ બહુ મોટી ભગવાન રામે સેના લઈને નહોતું નહોતું જવું પડ્યું સત્યના રાસ્તે ભગવાન શ્રી રામની સાથે કોઈ વાનર સેના હતી તો કોઈ પક્ષી હતા કોઈ પશુ હતા અને એની સેના હતી અને સોનાની નગરી

કે જે સોનાની નગરી હતી એ સોનાની નગરીને ધ્વંસ કરવા માટે જ્યારે સેતુ બનતો હતો ત્યારે એક પક્ષી ચાંચમાં પાંદડું લઈને જતું હતું અને કોઈ જાંબુવન જેવા આપણા અહીં બેઠા છે ને આ લાઈનમાં નેતાઓ એ જગદીશભાઈ હોય રઘુભાઈ હોય આમ કિરીટભાઈ હોય આમ અમારા ધારાસભ્યશ્રીઓ હોય કાંતિભાઈ ખરાડી હોય આમ શિવા બાપા ભૂરિયાથી થી માંડીને આખી લાઈન આમ ગઢવી બેઠા છે અમારા ત્યાં સુધી આ બધા છે ને એક બનીને મદદ કરે છે એમાં મેં કહ્યું એમ નાનું પક્ષી પાંદડું લઈને જતું હતું તો જાંબુવન જેવા મોટા ડુંગરા લઈને નાખતા હતા બળદેવજી ડુંગરા લઈને આવે તો આપણે પાંદડું લઈને પણ જવાનું અને કોઈ એ સેતુ બનતો હતો ત્યારે કોઈ ખિસકોલી ધૂળમાં આળોટીને ત્યાં જઈને આડી પડતી હતી કોઈ કીધું તું શું કરે છે કે મારી પાસે બીજું નથી પણ આ રૂવાટી છે એના ઉપર કઈક ધૂળ ચોંટે ત્યાં સેતુમાં જઈને આડી પડું તો થોડીક ધૂળ પડે તો મારું પણ યોગદાન રહે આ ભાવનાથી લંકા ધ્વંસ થઈ હતી આજે જ્ઞાનીબેન માટે બનાસના લોકો બનાસના મતદાતાઓ આ ભાવનાથી નીકળ્યા છે એટલે વિજય ગેનીબેન નો નહીં આપ સૌનો થવાનો છે હમણાં અમારા જીજ્ઞેશભાઈ કહેતા હતા ને સામાન્ય માણસનું પ્રતિનિધિત્વ કરનારી આ ગેનીબેન છે જીજ્ઞેશભાઈ નો એ અવાજ હતો હું નર્મદા વિભાગનો મંત્રી હતો મિનિસ્ટર હતો નર્મદા વિભાગનો ચેલેન્જ વાળું કામ પૂરું કર્યું ત્યારે સુપ્રીમ કોર્ટમાં એફિડેવિટ આપી હતી કે અમને આ ઊંચાઈ એટલા માટે જોઈએ છીએ કે મારા કચ્છમાં ને મારા બનાસકાંઠાના ખેડૂતોને નર્મદાનું પાણી પહોંચવું જોઈએ અફસોસ છે વાતનો ઓગણીસ લાખ હેક્ટર પાણી આપવાનું હતું ખેડૂતોને આ ઉદ્યોગવાળા માટે થઈને આઠ લાખ હેક્ટર પાણી કાપીને ઉદ્યોગને આપ્યું અને બનાસકાંઠાના ખેડૂતને નર્મદાનું પાણી હજી પહોંચ્યું નથી ચૂંટણી આવે ને ત્યારે થોડાક દી પાઇપલાઇન નાખે કરત ના ઉપર પાછી પાઇપ વાળી બંધ થઈ જાય પાણી નું ટીપો આવે ને આ લોકોની મશ્કરી છે બનાસ ને નર્મદા નું પાણી મેળવવાનો અધિકાર છે અને ભારતીય જનતા પાર્ટી એનો બદલો લેવાનો દિવસ એટલે પંજાના નિશાન પર મત આપજો એક નેતાનો અહંકાર એક નેતાનો અહંકાર પહેલા તો એ બનાસકાંઠાના અહંકારી નેતાને હતું કે હું જ સંસદ સભ્ય થઈ જાઉં એને ચૂંટણી લડવી હતી હો પણ ઘેની બેન નું નામ અમે વહેતું મૂક્યું ને એટલે એ વહેતા પડી ગયા પછી એને એમ થયું કે ભાજપમાં બીજો કોઈ મોટો નેતા લડવા જાય ને એને ટિકિટ ભાજપની મળે તો મારા કરતા એ મોટો થાય તો એને ટિકિટ નહીં મારું કીધું કરે કે ના કરે આ બેન ને ટિકિટ આપું જીતવાનું તો નથી પણ શહીદ તો કરું અરે કે છે ગલભા બાપા નું ઋણ ઉતારજો મારે કેવું છે પેલા તમે ઉતારો ડેરી ના ચેરમેન હટો આ દીકરીને બનાવો ચેરમેન અંગ્રેજી માં કહેવાય છે ચેરિટી બિગીન્સ ફ્રોમ હોમ સારી વાત ની શરૂઆત એ જ કરી શકે જે પોતાના ઘર થી કરે તો ગલભા બાપા નું ઋણ ઉતારવા પહેલા દીકરીને ને ડેરી ના ચેરપર્સન બેસાડો પછી બનાસકાંઠા માં કહેવા નીકળજો અરે બે ની સરખામણી થાય જે બેન સંસદમાં નથી ચાલે એમ એને બનાવો ડેરીના ચેરમેન આ મારી બેન સંસદમાં ચાલે એવી છે એને દિલ્હીની સંસદમાં મોકલો અહંકાર કોઈનો ટકતો નથી કહેવા માંગુ છું લોકશાહીમાં જનતા જનાર્દન છે લોકો છે એ મોટા છે આપ સૌ મહાન છો આપણે રાજકારણ વાળાને ઊંચા આસન પર પણ બેસારો અને ત્યાં બેસીને અમે અહંકાર કરીએ ને તો ધૂળ ભેગા કરવાનો અધિકાર પણ આપને છે છે અને આ આ દિવસ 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 એટલે મતદાનનો આપ આવ્યા છો અહીંયા મામેલું પણ ભરો છો પણ એ દિવસે આળસ ન કરતા એટલું કહેવાય આવ્યો છે આળસ નહીં કરતા કોઈ મારો માલધારી સમાજનો ભાઈ હોય કોઈ મારો દલિત પરિવારનો ભાઈ કે બહેન હોય કોઈ મારો સામાન્ય ખેડૂત હશે દિલ પર હાથ મૂકીને જોજો કોંગ્રેસની સરકારે હંમેશા એ કામ કર્યું કે કોઈ ખેત મજદૂર હોય ને તો એ ખેડૂત બને સાથણીમાં જમીન મળતી હતી મળતી હતી ને હવે તો એક રૂપિયા ટોકનમાં વાઇબ્રન્ટ ગુજરાતમાં મોટા ઉદ્યોગપતિને મળે આપણને કોઈ માલધારીને કોઈ ગરીબને કોઈ દલિતને કોઈ આદિવાસીને ખેત મજદૂરને આ જમીન મળતી નથી આપ સૌને વિનંતી છે કે બનાસનો અવાજ બનાસની બેન ગેની બેન ઉઠાવશે એના પંજાના નિશાન પર મતો આપજો અહંકારને તોડવાનું કામ કરજો આપ આપે જે શરૂઆત કરી છે એની અસર એક સારા રાજકારણની આખા ગુજરાતમાં પેદા થઈ છે એ માટે પણ આપનો આભાર માનું છું કોંગ્રેસ પાર્ટીના તમામ એકાઉન્ટ બંધ કરી દીધા સીલ કરી દીધા આપણા પાસે થોડા ઘણા રૂપિયા હતા તો એ ખાલસા કરી દીધા અને એમ હતું કે ભાજપ વાળાને કે પૈસા વગર કોંગ્રેસ કેમ ચૂંટણી લડશે તો એને કહું છું કે આ બેઠો છે જનતા જનાર્દન એનાથી લડશે ભારતીય જનતા પાર્ટીએ ભ્રષ્ટાચારના ઇલેક્ટોરલ બોન્ડથી બ્યાશી અબજ બાવન કરોડ ભેગા કર્યા છે કેટલા બ્યાશી અબજ બાવન કરોડ અને બીજી તરફ આપણા એકાઉન્ટ બંધ કર્યા છે પણ આ મતદાતાઓના દિલને કોઈ બંધ નહીં કરી શકે ઘણા બધા પ્રશ્નો છે અહીંના પણ સમયની મર્યાદા છે ફરી પાછા ચૂંટણી દરમિયાન આવશું ત્યારે વાતો કરશું આપની સાથે આપ સૌનો પ્રેમ છે આપ સૌની લાગણી છે મને આ બહુ મોટો ફૂલહાર પહેરાવ્યો એ ફૂલહારની એક એક પાંખડી આપ સૌને સમર્પિત કરીને આપનું સ્વાગત કરી આપનો આભાર માની આપ સૌને શુભેચ્છા પાઠવીને વિરમું છું છેલ્લે એક વસ્તુ બોલાવીશ જરા જોરથી બોલજો બનાસની બેન